નમસ્કાર, હું Nikunj Vaishek GTPL Gujarati ચેનલના તમામ કલા રસિક દર્શકોનું સ્વાગત કરતા ફરી એક વખત આપની સમક્ષ ઉપસ્થિત છું. આપ સૌ જાણો છો કે Vinela moti અંતર્ગત આપણે એવા ફોટોગ્રાફરોની જીવન યાત્રાને જાણવાનો પ્રયત્ન કરીએ છીએ, એમના સંઘર્ષને જાણવાનો પ્રયત્ન કરીએ છીએ કે જે લોકો આજે હયાત નથી. તેમની કલા અને તેમના સંઘર્ષને આજની પેઢીની, આજની યુવા પેઢીને તેનાથી અવગત કરવાનો આપણે જીટીપીએલના Vinela moti કાર્યક્રમથી ના માધ્યમથી આપણે એક આ પ્રયત્ન કરી રહ્યા છીએ. આની પહેલાં આપણે અમદાવાદના ખ્યાતનામ તસવીરકાર શ્રી પ્રાણલાલ પટેલનો આપણે જીવન સંઘર્ષ જાણેલો. 104 વર્ષનું આયુષ્ય ભોગવી 80 વર્ષની જીવન યાત્રા હતી એમની. એવા જ આજે વિશ્વવિખ્યાત ખ્યાતનામ તસવીરકાર, જેમણે પોતાનું નામ અને વિશ્વમાં ગીરના સિંહોનું નામ પ્રખ્યાત કર્યું છે, તેવા શ્રી સુલેમાન પટેલને આપણે યાદ કરીશું, તેમની જીવન યાત્રા જાણવાનો પ્રયત્ન કરીશું. સુલેમાન પટેલનો જન્મ 20 ડિસેમ્બર 1929ના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ગામમાં થયો હતો. સુલેમાન પટેલના પિતા પૂંજાભાઈ પટેલ ગામના પ્રતિષ્ઠિત ખેડૂત હતા. સુલેમાન પટેલના પિતા પૂંજાભાઈ પટેલને એમનો વ્યવસાય ખેતી ઉપર એમનો પરિવાર નભતો, પરંતુ મોભાદાર વ્યક્તિ હતા. તે વખતના લખતરના ઠાકોર સાહેબ બલવીરસિંહજી રાણાએ તેમને માથે પાઘડી પહેરાવી અને પટેલનો ખિતાબ આપેલ અને ત્યાર પછી તેમના પરિવારના દરેક વંશજો પટેલ તરીકે ઓળખાવા લાગ્યા. એ પટેલોના વંશજો પૈકી એક એટલે એ આપણા સુલેમાન પટેલ. સુલેમાન પટેલનો જન્મ થયો ત્યારે થાનગઢમાં માત્ર 7 ધોરણ સુધીની શાળા હતી, એટલે સુલેમાનભાઈ ધોરણ 7 સુધીનો અભ્યાસ કર્યો. પછી પિતાજીની સાથે ખેતીમાં ધીરે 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 જોડાવા લાગ્યા અને મિત્રોની સાથે આનંદ પ્રમોદ કરવા લાગ્યા. સુલેમાન પટેલના જે અંગત મિત્રો કહેવાય અથવા તો એમની મિત્રોની જે ટોળી હતી, એમાં આજે આપણે શાહબુદ્દીન રાઠોડ, વનેચંદ, નટુ, રતિલાલ, કીર્તિ વગેરેની એક આ સરસ એમની ટીમ હતી. એ લોકો સવારે તળાવ કિનારે જાય અને ત્યાં જઈ બેસે, અલક મલકની વાતો કરે અને તળાવના સુંદર દ્રશ્યો, ગ્રામ્ય જીવનના દ્રશ્યો જોવે, એની ચર્ચા કરે. ક્યારેક ક્યારેક ધનુકાકા પણ એમની સાથે જોડાવી જાય.
અને ધનુકાકા આવે એટલે આ પાર્ટીને, આ ટોળીને એક પાર્ટી થઈ જતી, કારણ કે ધનુકાકા આવે એટલે ચા તો હોય જ અને એની સાથે બીડી પણ પીવડાવે. અને એમાં સુલેમાન પટેલ માટે તો સ્પેશિયલ પીળા ખોખાના કવરવાળી હાથી છાપની સિગારેટ લઈને આવતા. સુલેમાન પટેલ આમ પણ દરેકના લાડવાયા હતા. સુલેમાન જીવ પણ મોજીલો, બપોરે 12 વાગ્યા સુધી તો ઊંઘે અને રાત્રે 1:30-2 વાગ્યા સુધી જાગે. સુલેમાન પટેલની ઉંમર 16 વર્ષની થઈ એટલે પિતાજીએ તેમના લગ્ન કર્યા. સુલેમાન પટેલ ખેતી સંભાળતા ત્યારે તેમના પિતાજી તેમને કામ સોંપ્યું કે ભાઈ, આ પક્ષીઓથી અનાજને સાચવજે. પરંતુ સુલેમાન પટેલ તો પ્રકૃતિનો જીવ. સુલેમાન પટેલને પક્ષીઓને ઉડાડવા કરતાં ચકલી, પોપટ, મોર વગેરે અનાજ જે ખાતા હોય, ચણતા હોય એ એમને ખૂબ ગમતું અને એ પ્રકૃતિમાં ખોવાઈ જતા. એમની પ્રકૃતિ પ્રેમ એ ત્યારે જ વધવા લાગ્યો જ્યારે 16 વર્ષની ઉંમરે તેમના લગ્ન થયા અને તેમના મિત્રોએ તેમને ક્લિક કેમેરો ભેટ આપ્યો. કેમેરો હાથમાં આવી જતા સુલેમાન તો પાછા ફરી જંગલો ખૂંદવા લાગ્યા, વન્યની સુંદર તસવીરો લેવા લાગ્યા, વન્ય જીવો, વન્ય પક્ષીઓ, પ્રાણીઓ અને ઝરણાઓની સુંદર સુંદર તસવીરો લેવા લાગ્યા અને ધીરે ધીરે થાનગઢમાં, સુરેન્દ્રનગરમાં, આજુબાજુના ગામમાં એક ફોટોગ્રાફર તરીકે તેમની નામના વધવા લાગી. સુરેન્દ્રભાઈ પટેલને પ્રકૃતિ પ્રેમ એટલો બધો હતો કે તેમને બધા ઓર્ડર માટે કે ભાઈ ચાલો અમારા ત્યાં લગ્ન છે, તમારે ફોટોગ્રાફી કરવાનું કામ અમે તમને આપીએ છીએ, બીજા કોઈ પણ ફંક્શનોનું કામ આપે, પણ સુરેન્દ્રભાઈ તૈયાર ના થાય. એક સમય તો એવો આવી ગયો કે એમનો પ્રકૃતિ પ્રેમ એટલો વધી ગયો કે એમણે એક ઇન્ટરવ્યૂમાં એવું કહેલું કે તમે મને ગમે એટલા રૂપિયા આપો, પરંતુ વન્યજીવ સિવાય કોઈ પણ ફોટો પાડવા માટે મારી આંગળીઓ જ શટર દબાવવાની ના પાડશે. આ એમના વન્યજીવની પરાકાષ્ઠા હતી. હવે તેમના જીવનમાં એક એવી ઘટના બની ગઈ કે તેમને વન્યજીવ ફોટોગ્રાફર બનવા માટે પ્રેરિત કર્યા. બન્યું એવું કે 1948માં જૂનાગઢમાં સાસણગીર અભયારણ્યનું ઉદ્ઘાટન કરવા માટે તે વખતના વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ આવેલા અને એક સરકારી ફોટોગ્રાફર એમની ઉપસ્થિતિમાં સિંહની ફોટોગ્રાફી કરી રહ્યા હતા. આ દ્રશ્ય પંડિત નહેરુ ખૂબ જ આતુરતાપૂર્વક, ઇંતજારીથી અને અહોભાવથી જોઈ રહ્યા હતા અને આ ઘટના સુલેમાનભાઈ પટેલે જોઈ. સુલેમાન પટેલે આ ઘટના જોઈ અને એમણે મનમાં નક્કી કર્યું કે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર, વન્યજીવ ફોટોગ્રાફરનો આટલો બધો રૂઆબ છે, તો હવે મારે વન્યજીવ ફોટોગ્રાફર જ બનવું છે. અને આ ઘટના બાદ તેમણે વન્યજીવ ફોટોગ્રાફીને પોતાનું ધ્યેય બનાવી દીધું, પોતાના જીવનનો લક્ષ્ય બનાવી દીધો. હવે જેને જનૂન ગણો તો જનૂન, ગાંડપણ ગણો તો ગાંડપણ, પરંતુ રાત દિવસ તેઓ જંગલો ખૂંદતા રહ્યા અને દુર્લભ જાનવરોની તસવીરો લેતા રહ્યા. વન્યજીવ ફોટોગ્રાફી કરતાં કરતાં તેઓનું ફોકસ થઈ ગયું સિંહ ઉપર.
કોણ જાણે સિંહથી પ્રેમ થઈ ગયો. એમણે એમના એક ઇન્ટરવ્યૂમાં એવું કહેલું કે મેં માત્ર 6000 ક્લિક એકલી સિંહની કરેલી છે અને આ કરતાં કરતાં સિંહ સાથે એટલા બધા ઓતપ્રોત થઈ ગયા કે સિંહ એક સિંહ બાળ નાનું હોય ત્યારથી મોટું થાય, યુવાન થાય અને એના પરિવારનો, એના ટોળાનો રાજા બને, આગેવાન બને ત્યાં સુધી એમણે એ સિંહની જીવન યાત્રા જોઈ છે. સિંહની એટલા બધા નજીક ગયા હતા કે હવે સિંહોને પણ એમ થઈ ગયું હતું કે આ વ્યક્તિ આપણને નુકસાન પહોંચાડનાર નથી. સિંહનો ગુસ્સો, સિંહનો પ્રેમ, સિંહનું વહાલ, આ બધું એ કઈ રીતે વ્યક્ત કરે છે સુલેમાનભાઈ બિલકુલ પારખી ગયા હતા. અને એવું પણ બનવા લાગ્યું હતું કે સિંહ અને સુલેમાનભાઈ બંને એકબીજાની આંખોની ભાષા વાંચી લેતા હતા. અને આ જ કારણ હતું કે માત્ર નોર્મલ લેન્સ કે નાનો ટેલી લેન્સ સાથે સુલેમાનભાઈ સિંહની પાસે જેટલું શક્ય હોય એટલું એ નજીક જઈ શકતા હતા અને સુંદર તસવીરો લઈ શકતા હતા. સિંહો પણ એને નજરઅંદાજ કરી અને જાણે પોજ આપતા હોય એમ પોતાની મસ્તીમાં મસ્ત રહેતા. અને આ જ કારણ હતું કે સુલેમાનભાઈની તસવીરો જીવંત લાગતી અને દરેક તસવીરો એ લોકપ્રિય તસવીરો થતી. થોડા સમય માટે ધાંગધ્રામાં તેમણે નવરંગ સ્ટુડિયોની સ્થાપના કરી. ધાંગધ્રામાં શ્રેયાંશ પ્રસાદ અને અજીત પ્રસાદ નામના બે જૈન બંધુઓ હતા. એ પણ પ્રકૃતિ પ્રેમી. એમણે પોતાના ત્યાં જ એક સુંદર પક્ષીઓ માટેનું એક સંગ્રહાલય બનાવ્યું હતું. વિવિધ પક્ષીઓ એમણે ત્યાં રાખ્યા હતા અને એની માવજત કરતા. સુલેમાનભાઈ અવારનવાર તેમના સંગ્રહાલયની મુલાકાત લેતા, તેના પક્ષીઓની સુંદર તસવીરો લેતા અને બંને ભાઈઓ સાથે પણ મુલાકાત કરતા. સુલેમાનભાઈનો પ્રકૃતિ પ્રેમ, તેમનો પક્ષી પ્રેમ અને તેમની આવડત, તેમની તસવીરોની કુશળતા, તેમનો સ્વભાવ આ જોઈ અને બંને ભાઈઓ સુલેમાનભાઈથી ખૂબ નજીક આવ્યા. બંનેની સાથે આત્મીયતા વધી અને સુલેમાનભાઈને એક વખત બંને ભાઈઓએ ભેગા થઈ અને જાપાનનો અદ્યતન કહી શકાય તેવો મિનોલ્ટા 101 નંબરનો કેમેરો એમને ગિફ્ટ કર્યો. આ કેમેરાથી સુલેમાનભાઈએ અલભ્ય તસવીરો લીધી અને જે તસવીરે સુલેમાનભાઈને વિશ્વવિખ્યાત કર્યા એ તસવીર પણ આજ મિનોલ્ટા કેમેરાથી લેવામાં આવેલી હતી. વન્યજીવ ફોટોગ્રાફી કરતાં કરતાં હવે ધીરે ધીરે સુરેન્દ્રનગરથી જુનાગઢ, જુનાગઢથી અમદાવાદ અને ગાંધીનગર તેમજ ગુજરાતના તમામ સરકારી વિભાગોમાં કે ફોટોગ્રાફીની સંસ્થાઓમાં તે ખૂબ લોકપ્રિય થયેલા અને તેમને એક વન્યજીવ ફોટોગ્રાફર તરીકે ખૂબ માન મળવા લાગેલું. સરકારે પણ તેની આ નોંધ લીધી અને તેમને વાઇલ્ડ લાઈફ એડવાઇઝરી કમિટીના સભ્ય તરીકે નિમ્યા. સુલેમાનભાઈને તો મુક્ત વાતાવરણ મળી ગયું, જંગલમાં ગમે ત્યારે જવા આવવાની પરવાનગી મળી ગઈ અને તેઓએ ફરી પાછા જંગલો ખૂંદતા ગયા. એમણે એ પણ કર્યું કે તસવીરોની સાથે સાથે સિંહોને કેવી રીતે બચાવી શકાય, વન્યજીવના સાચવણી માટે શું કરી શકાય, એ માટે પણ એમણે ખૂબ પ્રયત્નો કર્યા અને તેમણે પોતાની ફોટોગ્રાફી અને વન્યજીવ ગીર સાસણને પોતાનું કાર્યક્ષેત્ર બનાવી દીધું અને સિંહોની સાથે ઓતપ્રોત થઈ અને તેમણે સિંહોની તસવીરો લીધે રાખી, ખૂબ લીધી અને તે એક વખત તો તે જંગલ મેન તરીકે પણ ઓળખાવા લાગ્યા. સિંહના માણસ તરીકે અથવા સિંહના પરિવારના સભ્ય તરીકેની સુલેમાન પટેલની એક ઓળખ થઈ ગઈ. 1971-72માં તેમને એક વિચાર આવ્યો કે સિંહના ફોટા ખૂબ કર્યા, પણ મારે સિંહના આખા પરિવારનો એક ફોટો લેવો છે. અને સિંહનો પરિવાર એટલે 8, 10, 15, 20નું એટલું મોટું ઝુંડ હોય, એને એક સાથે લેવું એ ખૂબ અઘરું અને કપરું કામ હોય છે. સુલેમાનભાઈએ 17-18 દિવસ બધા લોકેશનોનો અભ્યાસ કર્યો અને કરતાં કરતાં તેમને એક સ્થળ મળી ગયું. એ સ્થળ હતું સાસણગીરમાં હિરણ નદીના કાંઠે ડેમ પાસેનું એક આ સ્થળ હતું. એમણે જોયું કે દરેક પરિવાર આ જગ્યાએ સાંજે પાણી પીવા માટે આવે છે અને એમણે 18 દિવસ બાદ આ સ્થળ નક્કી કર્યું. હિરણ નદીમાં મગરો પણ હતા અને એવું પણ હોય છે કે જ્યારે બાળકો બચ્ચા સાથે હોય ત્યારે સિંહણ એકદમ હુમલો કરી દે છે, કોઈના ઉપર વિશ્વાસ કરતી નથી. આ પારિવારિક પ્રાણી છે. એવું બને છે કે જ્યારે શિકાર પણ એ લોકો શિકાર આરોગતા હોય ત્યારે બે જણ શિકાર ઉપર હોય ને બે જણ વોચ રાખતા હોય. આવી પરિસ્થિતિમાં આખે આખા પરિવારનો ફોટો લેવો સાચે ખૂબ જ અઘરો હતો, પરંતુ આમણે નક્કી કરી લીધું હતું કે મારે બસ આ ફોટો લેવો છે અને લેવો છે. 3 દિવસના રજળપાટ બાદ એવું બન્યું કે એમને એક ક્લિક મળી ગઈ. કેવી રીતે? તો પરિવાર આવ્યું, સાંજનો ટાઈમ હતો, સૂર્યાસ્ત થવાની તૈયારી હતી અને સિંહ 9 સિંહોનું ટોળું આવ્યું. હવે ઘણી વખત એવું બનતું હોય છે કે 4 સિંહ પાણી પીવે અને 2 સિંહ બહાર વોચ રાખે. આવું ક્યારેય નથી મળતું કે 9 સિંહ એક સાથે પાણી પીવે અને એમના ચહેરા દેખાય. પરંતુ કદાચ સુલેમાનભાઈના નસીબમાં હશે અને નવે નવ સિંહ સામે બેઠા. સામે બેઠા, પણ સુલેમાનભાઈને એવું લાગ્યું કે આઈ લેવલથી મને એંગલ નથી મળતો. માંચડા ઉપરથી ઉતરી ગયા અને સીધા પાણીની અંદર ઉતર્યા. કમરસમા, કેડસમા પાણીમાં જેટલા નજીક જવાય એટલો કેમેરો લઈને જતા રહ્યા. એની સાથે વન્ય કર્મચારી હતા. વન્ય કર્મચારીએ રોક્યા તો એમણે કહ્યું કે જો મને નદીમાંથી મગર ખેંચી જાય કે સિંહ મારા ઉપર હુમલો કરે તો હું આ કેમેરો તારા ઉપર નાખીશ, આ કેમેરો લઈ અને અમદાવાદમાં ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં તું પહોંચાડી દેજે. પરંતુ કદાચ સુલેમાનભાઈને નસીબ સારું હતું, આ તસવીરથી એમને વિશ્વવિખ્યાત થવાનું હતું, તો કુદરતે એમને એક પળ આપી દીધી. ન તો એમને મગરે ખેંચ્યા કે ન તો સિંહે કર્યું. અને સિંહના પરિવારે જાણી એમને ફોટો એમને ક્લિક કરવા માટે અથવા તો ફોટો સેશન કરાવવા બેઠા હોય એ રીતે એક સરસ ક્લિક મળી ગઈ. ક્લિક લઈને એ નીકળી ગયા. બન્યું એવું કે આ ફોટો લઈ અને તેઓ અમદાવાદમાં કાંકરિયા ઝૂના સુપ્રિન્ટેન્ડન્ટ તે વખતના રોબિન ડેવિડને મળ્યા. રોબિન ડેવિડ એટલે એમના ખાસ અંગત મિત્ર, અને રોબિન ડેવિડ પણ એક પ્રકૃતિ પ્રેમી તરીકે આપણે સૌ એમને જાણીએ છીએ. કદાચ આપ સર્વે જાણતા હશો કે કાંકરિયાના પ્રાણી સંગ્રહાલયના એક એક પિંજરામાં એ જઈ શકતા હતા અને એક એક પિંજરાના હિંસક પ્રાણીઓ પણ નાના બાળકની જેમ તેમના પગે આવીને બેસી જતા હતા. રોબિન ડેવિડે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં ફોન કર્યો અને કહ્યું કે ભાઈ, એક ફોટો છે અને છાપવાનો છે. આ ફોટો જ્યારે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં મોકલ્યો ત્યારે ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ બીજા દિવસે પ્રથમ પેજ ઉપર ટાઇટલ આપ્યું, "Rare event in the history of wild life." આ ટાઇટલ સાથે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં આ ફોટો છપાયો. એ ફોટો એટલો બધો વખણાયો, લોકોએ એટલી બધી નોંધ લીધી. પછી તો ભારતના પણ ખ્યાતનામ અખબારોએ એની નોંધ લીધી, સામાયિકોએ નોંધ લીધી અને લોકો સુલેમાન પટેલના આર્ટિકલો એમના ફોટા સાથે, એમની વાત સાથે, એમના વિચારો સાથે આર્ટિકલો છાપવા લાગ્યા. આ આર્ટિકલ અને એમના ફોટા, એમની સ્ટોરી વિદેશમાં પણ પહોંચી અને બન્યું એવું કે વિદેશી લોકો પણ ગીર સાસણ માટે આકર્ષાયા અને એ વખતે આ ફોટાના કારણે ગીરના સિંહ પણ ફેમસ થઈ ગયા અને સાથે સુલેમાનભાઈ પણ ફેમસ થઈ ગયા. સુલેમાનભાઈની એક આ તસવીરે સુલેમાનભાઈને જગવિખ્યાત કરી દીધા, ગીરના સિંહોને પણ જગવિખ્યાત કરી દીધા અને વિદેશી સહેલાણીઓની સંખ્યા પણ જૂનાગઢમાં આવવા માટે વધી ગઈ. અને એટલા માટે તો એવું પણ કહી શકાય કે સુલેમાનભાઈએ ગીરના સિંહને વિશ્વવિખ્યાત કર્યા. વળી પાછા સુલેમાનભાઈ પટેલ શાંતિથી બેસી રહેનાર વ્યક્તિ નહીં. ફોટોગ્રાફી કરતાં કરતાં તેમને ફિલ્માંકન કરવાનો વિચાર આવ્યો અને પહોંચી ગયા મુંબઈ. ત્યાં ખૂબ સંઘર્ષ કર્યો અને ત્યાં ભુલાભાઈ ઇન્સ્ટિટ્યૂટમાં તેમણે ફોટોગ્રાફી શીખ્યા અને ફિલ્માંકન શીખ્યા. ફિલ્માંકન શીખ્યા પછી તેમણે સોહરાબ મોદીની, એ વખતના ફિલ્મ નિર્માતા અને બહુ ખ્યાતનામ ફિલ્મ નિર્માતા હતા સોહરાબ મોદી, એમની મિનર્વા મૂવીટોનમાં આસિસ્ટન્ટ ફોટોગ્રાફર તરીકે જોડાયા. સુલેમાન પટેલની આવડત, એમની ફોટોગ્રાફીની કળા, એમનો સ્વભાવ ત્યાં પણ એમને લોકપ્રિય બનાવી દીધા અને જ્યાં જ્યાં જે જે પિક્ચરોની તે ફોટોગ્રાફી કરતા ત્યાંના ફિલ્મી કલાકારો સાથે પણ તેમના ઘનિષ્ઠ સંબંધો થવા લાગ્યા. રાજેન્દ્ર કુમાર હોય, મીના કુમારી હોય કે પછી સંગીતકાર કલ્યાણજી હોય, આ લોકો બધા એમને ખૂબ આદર આપતા અને કદાચ એમને પોતાના ફેમિલી ફોટોગ્રાફર તરીકે પણ એમને બોલાવતા કે એમના સિવાય બીજું કોઈ એમની ફોટોગ્રાફી ના કરે. ત્યાં મિનર્વા મૂવીટોનમાં એક સ્ટેટસ હતું તેમનું, પૈસા પણ કમાવાની ખૂબ સારી તકો હતી, પૈસા મળતા પણ હતા. પરંતુ સુલેમાનભાઈ તો જંગલનો જીવ, એમને એવું લાગ્યા કરતું હતું કે અહીંયા કંઈક ખૂટે છે અથવા તો હું અહીંયા કંઈક ગુમાવી રહ્યો છું. એમને એક અહેસાસ થયો કે મારો જંગલનો શ્વાસ ગુમાવી રહ્યો છું. એમણે ખૂબ પૈસા કમાતી નોકરી અથવા તો પ્રતિષ્ઠિત પોસ્ટવાળી જગ્યા, મુંબઈ જેવી નગરી એને આવજો કહી દીધું અને પહોંચી ગયા ફરી પાછા માદરે વતન જુનાગઢના સાસણગીરમાં અને પોતાના થાનમાં. થાનમાં પહોંચ્યા પછી એ નિરાતે નથી બેઠા, કારણ કે બોમ્બેમાં જઈને તે ફિલ્માંકન શીખીને આવ્યા હતા. મિનર્વા મૂવીટોનનો ખૂબ સારો એક્સપિરિયન્સ હતો અને સાથે સાથે સાસણગીરના એક એક ઝાડ, પાંદડા અને એક એક સિંહથી એ પરિચિત હતા. એટલે એમણે નક્કી કર્યું કે સાસણગીર ઉપર આપણે ડોક્યુમેન્ટરી બનાવવી. એમણે ખૂબ મહેનત કરી અને 4 ડોક્યુમેન્ટરી તૈયાર કરી. 4 ડોક્યુમેન્ટરી એમણે ગવર્મેન્ટ ઓફ ગુજરાતને આપી, માહિતી ખાતાને આપી. તેમણે વન્યજીવ અને સિંહ ઉપર 4 દસ્તાવેજી ફિલ્મો તૈયાર કરી અને ગુજરાત સરકાર માહિતી ખાતાને આપી. જે પૈકીની એક ફિલ્મ પ્રકૃતિની ગોદમાં, એને તો રાષ્ટ્રીય એવોર્ડ પણ મળ્યો અને તે વખતના મુખ્યમંત્રી શ્રી અમરસિંહભાઈ ચૌધરી સાહેબે તેમને 24/5/1986ના રોજ એવોર્ડ આપી અને સન્માનિત કર્યા હતા. તેમની તૈયાર કરેલી એક documentary Lion of the Gir Forest દેશની 14 ભાષામાં રૂપાંતરિત થઈ હતી અને આ ડોક્યુમેન્ટરી દેશના તમામ છબીઘરોમાં જ્યારે પિક્ચર ચાલુ થાય એની પહેલાં આ ડોક્યુમેન્ટરી દર્શાવવામાં આવતી હતી. ત્યારબાદ દેશના વડાપ્રધાન શ્રી રાજીવ ગાંધી, શ્રીમતી સોનિયા ગાંધી વડોદરાની મુલાકાતે આવેલા. તે વખતના મુખ્યમંત્રી અમરસિંહભાઈ ચૌધરીએ રાજીવ ગાંધી અને સોનિયા ગાંધી સુલેમાન પટેલની ફોટોગ્રાફી જોઈ શકે તે માટે સર્કિટ હાઉસમાં માત્ર સુલેમાનભાઈના ફોટોગ્રાફીનું એક પ્રદર્શન ગોઠવેલું. રાજીવ ગાંધી તથા સોનિયા ગાંધી તેમની અલભ્ય તસવીરો જોઈ અને પ્રભાવિત થયેલા અને સુલેમાનભાઈને ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવેલા. સાથે સુલેમાનભાઈએ શ્રી રાજીવ ગાંધીને વન્ય પરિવાર, સિંહ પરિવારની એક સુંદર તસવીર પણ એમણે સ્મૃતિ રૂપે ભેટ કરેલી અને સોનિયા ગાંધીને કચ્છના ફ્લેમિંગોની એક સુંદર તસવીર એમણે ગિફ્ટ કરી હતી. સુલેમાનભાઈ વધુને વધુ સમય એ જંગલમાં રહેતા. સુલેમાનભાઈને જંગલમાં હોય ત્યારે ભૂખ ના લાગે, માત્ર ને માત્ર થર્મોસમાં ચા હોય અને સિગારેટ, કેવેન્ડર બ્રાન્ડની એક સિગારેટ, એનાથી એ દિવસો પસાર કરી લેતા હતા. તેમનું વ્યક્તિત્વ એવું હતું કે દરેકને પોતાના કરી લેતા. તેમની સાથે બેસવામાં, તેમની સાથે વાતો કરવામાં લોકોને આનંદ આવતો. માટે જ સુલેમાનભાઈનું મિત્ર વર્તુળ તે ખૂબ મોટું હતું અને વ્યસ્ત માણસો, સામાજિક આગેવાનો હોય, રાજકીય આગેવાનો હોય, વ્યસ્ત હોવા છતાંય સુલેમાનભાઈને અમદાવાદની ગાંધી બ્રિજના નાકે આવેલી તેમની ઓફિસમાં એ અચૂક મુલાકાત લેતા. તેમના નજીકના મિત્રોમાં જોઈએ તો શેખ આદમ આબુવાલા, ખ્યાતનામ ગઝલકાર, એ તેમના એકદમ અંગત મિત્ર હતા. ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી માધવસિંહ સોલંકી તેમના પારિવારિક સભ્ય હતા. તેમજ સ્વર્ગસ્થ અહેમદ પટેલ, સ્વર્ગસ્થ અમરસિંહભાઈ ચૌધરી, રોબિન ડેવિડ, સંગીતકાર કલ્યાણજીભાઈ, શાહબુદ્દીન રાઠોડ તથા શ્રી ધીરેન અવાસિયા સાહેબ, આવા ઘણા બધા મિત્રોની ખૂબ લાંબી યાદી છે કે આ બધાની બેઠકથી સુલેમાનભાઈની ઓફિસ હંમેશા હરીભરી રહેતી હતી. સુલેમાનભાઈ પટેલ પૈસા કમાયા નથી, નામ કમાયા છે, લોકોનો પ્રેમ કમાયા છે, સ્નેહ કમાયા છે. એમણે પોતાના જ્ઞાનને વહેંચ્યું છે. સુલેમાનભાઈ પાસેથી ફોટોગ્રાફી શીખીને આજે પણ ઘણા તસવીરકારો પોતે પોતાની સ્ટુડિયો લઈ અને પોતાની આજીવિકા ચલાવી રહ્યા છે. સુલેમાનભાઈએ ફોટોગ્રાફર તરીકેની તેમની જીવન યાત્રામાં કુલ 10 ફોટો એક્ઝિબિશન કર્યા છે. સુલેમાનભાઈ ફોટોગ્રાફી કરતાં કરતાં એટલા લોકપ્રિય થઈ ગયા હતા અને હવે એવું પણ વિચારતા હતા કે મારે હવે સમાજને કંઈક આપવું છે, મારે લોકોને પ્રકૃતિ સાથે તાદાત્મ્ય કરાવવું છે અને માટે તેમની લોકપ્રિયતા ચરમસીમાએ હતી. એ સમયે તેમણે પ્રદર્શનો યોજી પોતાની વન્યજીવ યાત્રાને અને પ્રકૃતિના દર્શન લોકોને કરાવવા માટેના પ્રયત્ન એમણે શરૂ કર્યા. પહેલાં જ પ્રયત્નમાં એમણે વિચાર્યું કે મારે લોકોને ઉત્તમ આપવું છે તો મારે સ્થળ પણ ઉત્તમ પસંદ કરવાનું છે અને એમની નજરમાં મુંબઈની જહાંગીર આર્ટ ગેલેરી આવી. તેઓ સીધા ઉપડી ગયા જહાર મુંબઈમાં અને ત્યાં પારિવારિક મિત્ર ધીરેન આવાસિયા સાહેબ તે વખતે ત્યાંના પ્રતિષ્ઠિત દૈનિક અખબાર ગુજરાત સમાચારમાં રિપોર્ટર તરીકે ફરજ બજાવતા હતા. ધીરેન અવસિયા સાહેબની ખૂબ સારી ઓળખાણો પણ હતી, એમનું ખૂબ સારું નામ હતું અને લોકો એમની વાતને માન આપતા હતા. એક દિવસ પહોંચી ગયા ધીરેન અવસિયા સાહેબ પાસે અને કહ્યું કે આપણે જહાંગીર આર્ટ ગેલેરીમાં એક્ઝિબિશન કરવું છે. અવસિયા સાહેબે બનતી બધી જ મદદ કરી અને કેટલાક ગુજરાતી વેપારીઓ, બિઝનેસમેનોની સાથે મુલાકાત કરાવી, એમની સ્પોન્સરશીપની વ્યવસ્થા કરી અને તે વખતે તેમના આ એક્ઝિબિશનની શરૂઆત થઈ. આ એક્ઝિબિશન કરવા માટે એ વખતે મુંબઈમાં પારસી આગેવાન સોલી બાટલીવાલા, તેમણે ખૂબ આર્થિક મદદ કરી હતી. ફોટોગ્રાફર દયારામ ચાવડા એમની સ્ટુડિયોમાં એક મહિનો સુધી એનલાર્જમેન્ટ તથા ફ્રેમિંગની કામગીરી કરી અને ફોટા તૈયાર કર્યા હતા. ચેતન અને કુમાર નામના બે ગુજરાતી બંધુઓએ પણ તેમને ખૂબ આર્થિક મદદ કરી હતી અને આ રીતે સુલેમાન પટેલનું એક પ્રદર્શન મુંબઈ આર્ટ ગેલેરીમાં તૈયાર થઈ ગયું અને તેમણે મુંબઈમાં આર્ટ ગેલેરીનું પ્રથમ એ એક્ઝિબિશન કર્યું. તે વખતની પ્રતિષ્ઠિત કહેવાતી જહાંગીર આર્ટ ગેલેરીનો નિયમ એવો કે એક જ સપ્તાહ માટે આર્ટ ગેલેરી તમને બુક માટે મળતી હતી. એક બીજો નિયમ પણ એવો હતો કે એક જ વિષય માટે એક જ વ્યક્તિને બીજી વખત આ આર્ટ ગેલેરી અપાતી નહોતી. પરંતુ સુલેમાનભાઈની લોકપ્રિયતા જોઈ અને 2.5થી 3 લાખ લોકોની વિઝિટ જોઈને જહાંગીર આર્ટ ગેલેરીએ તેમને બે વખત એક્સટેન્શન આપ્યું અને 21 દિવસ એમનું આ એક્ઝિબિશન ચાલ્યું હતું. જહાંગીર આર્ટ ગેલેરીએ ફરી પાછા 2 વર્ષ પછી સુલેમાનભાઈને સામેથી આમંત્રિત કર્યા અને તેમને વન્યજીવ ફોટોગ્રાફીનું પ્રદર્શિત કરવા માટે તેમને રિક્વેસ્ટ કરી. આ એક આજ દિન સુધીનો રેકોર્ડ છે કે જહાંગીર આર્ટ ગેલેરીએ તેમને આટલું રિસ્પેક્ટ જે આપ્યું તેવું આજ દિન સુધી બીજા કોઈ ફોટોગ્રાફરને, કોઈ તસવીરકારને મળ્યું નથી. ત્યારબાદ સુલેમાન પટેલે અમદાવાદ, સુરેન્દ્રનગર, મુંબઈ, રાજકોટ, જામનગર વન્યજીવ ફોટોગ્રાફીના પ્રદર્શનો ત્યાં યોજ્યા અને લાખો લોકોએ, હજારો લોકોએ તેમની ફોટોગ્રાફી અને પ્રકૃતિ પ્રેમને એ માણ્યો. તેમની જીવનયાત્રા આ રીતે ચાલી રહી હતી, પરંતુ કુદરતને કંઈક બીજું જ મંજૂર હતું અને ટૂંકી માદમી એક નાના એક અકસ્માત થયો, એ બીમાર પડ્યા અને એ ઊભા ના થઈ શક્યા. તેઓ તારીખ 5/8/1992ના રોજ તેમણે અમદાવાદ ખાતે પોતાનો દેહ છોડી દીધો. સુલેમાન પટેલ એમના જવાથી જાણે સિંહ, જંગલના સિંહ સૂના પડી ગયા. સુલેમાન પટેલના અવસાનથી દેશભરના તમામ અખબારોએ પોતાની હેડલાઇન બનાવી અને કહ્યું કે સાસણનો સિંહ એ ગુજરી ગયો.
કેટલાકે એવા હેડિંગ બનાવ્યા કે સાસણના સિંહ સુલેમાન ફ્રેમમાં પુરાઈ ગયા. સુલેમાન પટેલને જે તે વખતના મુખ્યમંત્રીશ્રી, અન્ય મંત્રીશ્રીઓ, પૂર્વ મંત્રીશ્રીઓ તમામે તેમને શોકાંજલિ પાઠવી હતી. સુલેમાન પટેલના અવસાનથી જાણે થાન અને સુરેન્દ્રનગરના તો શ્વાસ થંભી ગયા હતા, પણ વાસ્તવિકતા એ હતી કે હવે સુલેમાનભાઈ પટેલ તેમની વચ્ચે નથી રહ્યા. ગીરના સિંહો પણ કદાચ એમને લાંબા સમય સુધી યાદ કરતા હશે. હવે તેમને સન્માન આપવાની વાત તો તેમના અવસાન બાદ થાનગઢમાં એક માર્ગને સુલેમાન પટેલ માર્ગ તરીકે એક નામ આપવામાં આવ્યું છે. તે વખતે 10મા ધોરણના પાઠ્યપુસ્તકમાં એમના જીવન ઝરમર દર્શાવતો એક પાઠ પણ મૂકવામાં આવ્યો. એમનું ટાઇટલ પેજ પણ સિંહના ફોટાનું એમનું મૂકીને એમને સન્માનિત કરવામાં આવ્યા હતા. આજે આપણે પણ તેમની જીવન યાત્રાને લોકો સુધી પહોંચાડીને આપણે એમને સન્માનિત કરી રહ્યા છીએ અને તેમની યાત્રાને આજની યુવા પેઢીને તેમની યાત્રાથી અવગત કરાવી રહ્યા છીએ. આજે આપણે એમની જીવન યાત્રા જોયા પછી હું એક વાત ચોક્કસ કહીશ કે આજે ઝૂમ લેન્સવાળા, લોંગ રેન્જવાળા, લો લાઇટવાળા, ફૂલ ફ્રેમવાળા કેમેરા આપણે વાપરીએ છીએ, યુઝ કરીએ છીએ, છતાં આપણી તસવીરમાં જાન નથી હોતી, જીવ નથી હોતો. આપણી જાતને આપણે ક્લોઝઅપ ફોટા પાડીને સંતોષ માનીએ છીએ કે આપણે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છીએ, પરંતુ સ્વર્ગસ્થ સુલેમાન પટેલની યાત્રા અને એમની લોકચાહના, 3 લાખ લોકો વિઝિટ કરે એ કેટલી મોટી વાત કહેવાય. તો એમની લોકચાહના જોઈ અને હું એટલું તો ચોક્કસ કહીશ કે આપણે આપણી જાતને ભલે વન્યજીવ ફોટોગ્રાફર કહીએ, પરંતુ હજુ આપણે મંજિલ ખૂબ લાંબી કાપવાની છે. આજે GTPL Gujarati ચેનલના તમામ દર્શકોની સાથે આપણે સુલેમાન પટેલને યાદ કરીએ છીએ, તેમને સ્મરણાંજલિ આપીએ છીએ અને સુલેમાન પટેલ હંમેશા તેમની તસવીરો થકી આપણ સૌના હૃદયમાં જીવંત રહેશે તેવી આપણે આશા વ્યક્ત કરીએ છીએ.